दक्षा नाम है? अच्छा, कहाँ घर कहाँ है आपका?
वो तो नहीं पता।
घर नहीं पता?
घर, वो जगह नहीं पता।
अच्छा, और आपके घर में कौन कौन है?
बस हमारे घर से यही दूर है, हमारा घर इससे दूर नहीं।
अच्छा, और कौन कौन है आपके घर पे?
हमारे घर में बहन है, भाई है।
अच्छा, क्या नाम है आपके भाई बहन?
બનાસકાંઠાના ખસા ગામે પુનર્જન્મ મામલાઓમાં દક્ષા નામની જે બાળકી છે, માસૂમ બાળકી, 5 વર્ષીય બાળકીને તેનો દાવો છે કે તેનો પુનર્જન્મ થયો છે. આ બાળકી તે બાદ સમગ્ર મીડિયા જગત અને દેશ વિદેશમાં આ જે અહેવાલ છે તેના પડઘા છે, મતમતાંતર છે ક્યાંક ને ક્યાંક. જો કે ધર્મશાસ્ત્ર માની રહ્યું છે કે પુનર્જન્મ શક્ય છે. અનેક દાખલા વચ્ચે દક્ષા નામની આ બાળકીનો પુનર્જન્મ થયો છે. બાળકી તેની કાલી ભાષામાં, હિન્દી ભાષામાં, આજે ગરીબ પરિવાર છે ઠાકોર સમાજનો, ક્યાંય પણ હિન્દી બાળકી ભણી નથી હજુ સુધી. તે નાની હોય, અભ્યાસ સ્કૂલમાં તેને મોકલી નથી, તે મોબાઈલ યુઝ પણ નથી કરતી, પરંતુ કડકડાટ હિન્દી બોલે છે. અને માટે જ આ બાળકી જ્યારે હિન્દી બોલે છે અને હિન્દીમાં કહી રહી છે કે તે અંજારની હતી, ભૂકંપ આવ્યો હતો, પતરાવાળો શેડ હતો, તેના માતા પિતા બેકરી કામ કરતા હતા, તે બાલ મંદિરથી ભણીને આવી હતી, ભૂકંપમાં પતરા નીચે દટાઈ હતી અને તેનું મોત થયું છે. આ બાળકીનો દાવો હતો. આ દાવા વચ્ચે હવે આ બાળકી પરિવારને જિલ્લા કલેક્ટર કચેરી પહોંચ્યા હતા. જિલ્લા કલેક્ટર વરુણ બરનવાલે બાળકીના ખબર અંતર પૂછ્યા હતા. એક પ્રકારની આ શુભેચ્છા મુલાકાત હોવાનું જિલ્લા કલેક્ટર કચેરી જણાવ્યું હતું. જોકે બાળકી સાથેનો જિલ્લા કલેક્ટરનો સંવાદ પણ ખૂબ જ પ્રેમ અને સંવેદનાવાળો હતો. તેઓએ માસૂમ બાળકીને, ખાસ કરીને અતિ તેની નાની ઉંમર છે અને તેના અભ્યાસ માટેની કાળજી માટે પણ તેઓ વ્યવસ્થાપન તંત્રનું ધ્યાન દોર્યું હતું. આ બાળકીના સાક્ષરતા અભિયાન અને તેના જે પણ વિકાસ માટે વહીવટીતંત્રે મદદ પણ બતાવવાની તત્પરતા દાખવી હતી. આમ ખસા ગામની આ બાળકી દક્ષા અને તેના પિતા જિલ્લા કલેક્ટર કચેરી પહોંચ્યા હતા, જ્યાં તેઓએ જિલ્લા કલેક્ટર વરુણ બરનવાલ સાથે શુભેચ્છા મુલાકાત કરી હતી.
આજે જે થોડા દિવસથી સમાચારમાં ચાલે છે કે પુનર્જન્મ યાદ આવ્યું એવી દક્ષાબેન, એ આજે એમની સાથે રૂબરૂ ચર્ચા કરી. આમ ખરેખર આશ્ચર્ય થાય એવી ઘટના તો છે જ, અને એની અંદર કોઈ લોજિકલ એક્સપ્લેનેશન હાલ સમજી શકાય તેવું નથી. એની અંદર આગળ જે ક્લેમ્સ છે એને કઈ રીતે વેરીફાઈ કરવા એ પણ અમારા માટે પણ એક તપાસનો વિષય છે. તો આગળ જતાં દીકરીની સલામતી માટે અને એમના ભણતર વગેરે માટે જે રજૂઆતો થઈ છે એને ધ્યાનમાં રાખીને તંત્ર દ્વારા જે જરૂરી પગલાઓ છે એ લેવામાં આવશે અને ભવિષ્યમાં કોઈ વેરિફિકેશનની પણ કોઈ જો પદ્ધતિ ધ્યાને આવે તો એ પણ કરાવવામાં આવશે. આમ હિન્દી ભાષામાં જે વાત થાય છે, આમ થોડું આ વિસ્તારની અંદર અને એમની જે ફેમિલીનું બેકગ્રાઉન્ડ જોતા એ થોડું વધારે આશ્ચર્યજનક છે અને ખૂબ નાની વયે ખૂબ મોટી મોટી વાતો બેન કરે છે, તો એ ખરેખર આશ્ચર્યજનક વિષય છે.